જૂનાગઢના ટીંબાવાડી ઝોનલ ઓફિસ ખાતે ડસ્ટબિન માટે અપાતી ડોલની લૂંટફાટ, સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા જે લોકોએ ઘરવેરો ભર્યો હોય તેને ઘરવેરાની પહોંચ બતાવી આ કચરા પેટી છે તે વિતરણ કામગીરી શરૂ કરવામાં આવી છે. જ્યારે જુદી જુદી ઝોનલ ઓફિસે આ કચરા પેટી લેવા માટે લોકોની ભીડ જોવા મળે છે, ત્યારે એક ઘટના સામે આવી છે કે ટીંબાવાડી ઝોનલ ઓફિસ ખાતે મહિલાઓએ કચરા પેટી માટે લૂંટફાટ કરી હતી. મહિલાઓએ કચરાપેટી ન આપતા આ લૂંટફાટ કરી હતી. પૂરતો સ્ટોક ન હોવાના કારણે મહિલાઓ વિફરી હતી. જ્યારે લાઇનમાં મહિલાઓ ઊભી રહી અને બાદમાં કચરા ટોપલીનો સ્ટોક ન હોવાનું કહેતા અંતે આ મહિલાઓ દ્વારા ઝોનલ ઓફિસમાં ઘૂસી અને લૂંટફાટ કરવામાં આવી છે. જ્યારે કચરા ટોપલીની લૂંટફાટનો વીડિયો સામે આવ્યો છે. સમગ્ર મામલે મહાનગરપાલિકાના અધિકારી દ્વારા તપાસના આદેશ અપાયા છે, પરંતુ એક કચરા ટોપલી માટે આ મહિલાઓ લૂંટફાટ કરતી હોવાનો વીડિયો સામે આવ્યો છે. હાલ સમગ્ર મામલે તપાસના આદેશ અપાતા મામલે તપાસ શરૂ કરાઈ છે. જૂનાગઢના ટીંબાવાડી.